શું ફ્રેન્ડ્સ, ક્યારેય તમે દૂધની અંદર અડદ ઉમેરેલા છે? તો એકવાર ઉમેરી તો જોજો, ખૂબ જ સરસ ગજબની વાનગી તૈયાર થશે. જો શિયાળામાં આ રીતે બનેલી વાનગી ખાઈ લીધી ને ફ્રેન્ડ્સ, તો આખું વર્ષ માટે શરીરમાં તાકાત રહેશે અને હાડકાં પણ મજબૂત રહેશે. શરીરમાં કોઈ પણ પ્રકારના દુખાવા હશે તે પણ દૂર થઈ જવાના છે, જો આ રેસીપી તમે તૈયાર કરી લીધી તો. તો શિયાળા સ્પેશિયલ હેલ્ધી રેસીપી બનાવવા માટે ફ્રેન્ડ્સ આપણે શું કરવાનું છે, એક મોટું બાઉલ લેવાનું છે. તેની અંદર આપણે બે કપ અડદનો લોટ લીધો છે. આ લોટની અંદર આપણે દૂધ ઉમેરવાનું છે. દૂધ આપણે ઠંડુ જ લેવાનું, ગરમ નથી ઉમેરવાનું. રૂમ ટેમ્પરેચર ઉપર કે ફ્રીજનું દૂધ હોય તે પણ ચાલે. હવે તેની અંદર આપણે ઘી ઉમેરીશું. બેથી ત્રણ ચમચી જેટલું આપણે ઘી ઉમેરી દેવાનું છે. હવે સારી રીતે ઘી દૂધને આપણે લોટમાં મિક્સ કરી દેવાનું છે. અહીંયા દૂધ પણ વધુ નથી ઉમેરી દેવાનું, ફક્ત આપણે અડધા કપ જ દૂધ ઉમેરવાનું છે. હવે દૂધ અને ઘીને આપણે લોટમાં સરસ મિક્સ કરી દઈશું. મિક્સ થઈ જાય પછી આ રીતે આપણે દબાવી દેવાનું છે. લોટ અને ઘીવાળા મિશ્રણને સરસ દબાવી દેવાનું. દબાવીને ઢાંકીને આપણે વીસથી પચીસ મિનિટ માટે રેસ્ટ થવા માટે રાખી દઈશું. આ લોટને રેસ્ટ આપવો ખૂબ જરૂરી છે, કારણ કે તે હું આગળ તમને વિડીયોમાં જણાવીશ શું કામ આપણે તેને રેસ્ટ આપેલો હતો. વીસથી પચીસ મિનિટ માટે રેસ્ટ આપી દઈ પછી શું કરવાનું છે, આ લોટને આપણે ફરી ચાળવાનો છે. ચોખા ચાળવા માટેનો આક હોય તેમાં આપણે તેને ચાળી લેશું. આ રીતે કોઈ લોટના મોટા ગાંગડા રહી ગયા હોય તો આપણે ઘસીને સરસ તેને સ્મૂથ કરી દઈશું અને લોટને સરસ ચાળી લેશું. આ રીતને લોટને આપણે ધાબો દેવાથી ફ્રેન્ડ્સ ખૂબ જ સરસ એવો કણીદાર આપણને લોટ તૈયાર થઈને મળે છે. જ્યારે આપણે લોટનો ઉપયોગમાં લીધો ત્યારે લીસો લોટ હતો, પણ આ રીતે તમે જોઈ શકો છો બધા જ લોટના દાણા એક સરખા કણીદાર તૈયાર થયેલા છે. બસ આવા જ લોટની આપણે જરૂરિયાત છે. તો હવે શું કરવાનું છે, આપણે તેની અંદર ઘીનો ઉપયોગ કરવાનો છે. જેટલો લોટ હતો એટલા જ પ્રમાણમાં આપણે ઘી લેવાનું છે. બસો ગ્રામ લોટ હતો તો સામે આપણે બસો ગ્રામ ઘી જોશે. તો સૌથી પહેલાં આપણે શું કરશું, બેથી ત્રણ ચમચી જેટલું ઘી લઈ લેશું. ઘીમાં આપણે ગુંદને તળવાનો છે. આ રીતે ફ્રેન્ડ્સ આપણે ગુંદને પહેલાં તળી લેવાનો છે. ઘણી વખત એવું થાય છે કે ગુંદ આપણે એમનેમ કાચો ઉમેરી દઈએ છીએ, જે ગુંદની વેરાયટી ઘણી વખત સારી નથી આવતી અને ગુંદ ફૂટતો નથી. તો આ રીતે તળીને ઉમેરવાથી ગુંદ આપણો સરસ એવો ફૂટીને તૈયાર થાય છે. શિયાળો છે તો ગુંદ તો ખાવો જ જોઈએ. શિયાળામાં ગુંદ ખાવાથી શરીરમાં કોઈ પણ પ્રકારના દુખાવા હોય તેમાં રાહત મળે છે. ઘણી વખત આપણે ચાલતી વખતે કે કોઈ કામ કરતી વખતે કટકટ અવાજ આવે છે હાડકામાં, તો આ ગુંદનું સેવન તમે શરૂ કરી દેશો ને ફ્રેન્ડ્સ, એટલે તે દુખાવામાં અને અવાજમાં પણ રાહત રહેશે. તો તમે જોઈ શકો છો ગુંદ આપણો ફૂલીને ડબલ થઈ ગયો છે. જેટલો ગુંદ હતો તેનાથી ડબલ આપણો ગુંદ તૈયાર છે. અહીંયા મેં થોડું ગુંદનું પ્રમાણ વધારે રાખેલું છે, પણ પસંદ ન હોય તો તમે અડધો જ ગુંદ ઉમેરી દો. હવે જેટલું બચેલું ઘી છે તે બધું ઘી આપણે પેનમાં ઉમેરી દઈશું. બસો ગ્રામ ઘી તો આપણે જોશે જ. આટલા ઘીમાં પરફેક્ટ એવી આપણી રેસીપી તૈયાર થશે. પણ જો તમારે ઘી ઓછું લેવું હોય તો તમે ઓછું પણ ઉમેરી શકો છો. અહીંયા ઘી સરસ મેલ્ટ થઈ ગયું છે. તો હવે જે લોટ હતો તે ઉમેરી દઈશું. આ રેસીપી બનાવવા માટે મેં ફ્રેન્ડ્સ ગાયના ઘીનો જ ઉપયોગ કરેલો છે.
આ રેસીપીમાં તમે કોઈપણ પ્રકારનું ઘી લઈ શકો છો, પણ ગાયનું ઘી બેસ્ટ ઓપ્શન છે. જો તમને ગાયનું ઘી મળે તો તમે તેનો જ ઉપયોગ કરજો. હવે આપણે ઘી લોટને સરસ મિક્સ કરી દઈશું. લોટ મિક્સ કરીએ છીએ ફ્રેન્ડ્સ, ત્યાં સુધીમાં તમારે શું કરવાનું, ચેનલ પર નવા છો, ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો ઝડપથી જાઓ, ચેનલ સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક કરજો અને આ વિડીયો તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બરમાં જરૂરથી શેર કરી દેજો. હવે ગેસની ફ્લેમ મીડિયમ રાખીશું. મીડિયમ ફ્લેમ ઉપર આપણે લોટને સરસ શેકવાનો છે. આ રીતે ચલાવતા જ રહેવાનું છે, છોડવાનું જરા પણ નથી. જો લોટને છોડી દેશો તો લોટ પેનમાં ચીપકી શકે છે. અને આ રેસીપી ફ્રેન્ડ્સ જ્યારે પણ તમે તૈયાર કરો ને ત્યારે તમારે ખાસ ધ્યાન રાખવાનું કે જાડા તળિયાવાળું જ પેનનો ઉપયોગ કરવાનો છે. લોટ આપણે ઉમેરેલો ને એટલે લોટ છે તે બધું ઘી એબ્ઝોર્બ કરી લેશે અને એવું લાગશે કે અત્યારે ઘીની જરૂરિયાત છે, પણ ઘી ઉમેરવાની કાંઈ જ જરૂર નથી. તમે જેમ લોટ શેકશો અને લોટ શેકાતો જશે ને તેમ ઘી તેમાંથી રિલીઝ થવા લાગશે. જેમ જેમ લોટ શેકાશે એમ ઘી અલગ થઈ જશે, આ રીતે છૂટું થવા લાગશે. તમે જોઈ શકો છો. આ રીતે ચલાવતા જ રહેશું અને લોટને ચલાવતા ચલાવતા આપણે શેકવાનો છે. આ લોટને શેકવામાં તમારે પંદરથી વીસ મિનિટ જેવો સમય લાગે છે, એટલે ફ્રેન્ડ્સ પેશન્સ રાખવું ખૂબ જરૂરી છે, કારણ કે આ લોટ શેકાતા વધુ સમય લાગે છે. જો તમે ગેસની ફ્લેમ હાઈ કરી દેશો અને ઉતાવળમાં લોટ શેકી નાખશો તો આ રેસીપી તમારી ખરાબ થઈ જશે અને જરા પણ ખાવામાં ટેસ્ટી નહીં લાગે, લોટનો કાચો ટેસ્ટ આવશે. એટલે તમારે ધીમા ગેસ ઉપર જ લોટનો કલર ચેન્જ ન થાય ત્યાં સુધી શેકતું રહેવાનું છે. તમે જોઈ શકો છો જેમ જેમ લોટ શેકાશે તેમ ઘી પણ અલગ થતું જશે. લોટ સરસ શેકાઈ જશે એટલે ઘી બધું અલગ થઈ જશે, તમને દેખાશે જ. શિયાળામાં આપણે અલગ અલગ પ્રકારના વસાણા તૈયાર કરતા હોય છે, પણ આને વસાણાનો રાજા કહેવામાં આવે છે. શિયાળામાં તો બને બને ને બને જ, બધાના ઘરે બને જ છે, કારણ કે શિયાળો છે તે ખાવા જ જોઈએ. આની અંદર આપણે જેટલી સામગ્રી ઉમેરીએ છીએ તે આપણા સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે. તો વાતો વાતોમાં વીસથી પચીસ મિનિટ જેવો સમય થઈ ગયો છે અને તમે જોઈ શકો છો લોટનો કલર પણ ચેન્જ થઈ ગયો છે. આ રીતનો ચોકલેટી કલર આવે ત્યાં સુધી આપણે લોટને શેકવાનો છે. ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. હજુ પણ લોટ શેકાશે જ, પેન આપણું ગરમ છે એટલા માટે. તો હવે આપણે શું કરવાનું છે, ગેસની ફ્લેમ બંધ કરીને પેનને નીચે ઉતારી લીધી છે. ત્યાં સુધીમાં આપણે બીજી પેનની અંદર ખાંડ ઉમેરવાની છે. અહીંયા આપણે બસો ગ્રામ લોટ હતો તેની સામે આપણે બસો ગ્રામ ઘી લીધું છે અને બસો ગ્રામ ખાંડ લીધી છે. ત્રણેયનો રેશિયો પરફેક્ટ રાખવાનો છે. તમે પણ ખાંડનું પ્રમાણ અહીંયા ઘટાડી પણ શકો છો. હવે ખાંડ ડૂબે એટલું પાણી ઉમેરવાનું છે અને એક તાર ન થાય ત્યાં સુધી આપણે આ મિશ્રણને ચલાવતા જ રહેવાનું છે. તો અહીંયા આપણે એક તારની ચાસણી લેવાની છે એટલા માટે. તો તમે જોઈ શકો છો અહીંયા આપણે સાતથી આઠ મિનિટ જેવો સમય થઈ ગયો છે અને ખાંડ પણ સરસ આ રીતના મેલ્ટ થઈ ગઈ છે. તો હવે આપણે ચેક કરવા માટે શું કરવાનું છે, આ રીતે એક વાસણમાં થોડું એવું મિશ્રણ ઉમેરી દેવાનું છે અને હાથની આંગળીએથી આપણે આ રીતે ચેક કરવાનું. જો પરફેક્ટ એવો એક તાર બનતો હોય ને તાર તૂટતો ન હોય ને આ રીતે, તો ચાસણી પરફેક્ટ છે. હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. આ બાજુ આપણું મિશ્રણ પણ સરસ ઠંડુ થઈ ગયું છે. નવસેકું ગરમ જ છે, સાવ ઠંડુ નથી થયું. તો હવે તેની અંદર આપણે અડદિયાનો મસાલો ઉમેરીશું અને ડ્રાયફ્રૂટ ઉમેરી દઈશું, જેમાં આપણે કાજુ અને બદામ લીધા છે. તમને ઘણા લોકોને જોઈને તો ખ્યાલ આવી જ ગયો હશે કે આજે એની રેસીપી આપણી અડદિયાની રેસીપી છે.
અડદિયાના મસાલાની અંદર બધા જ પ્રકારના મસાલા, આયુર્વેદિક મસાલા હોય જ છે, એટલે આપણે ઉપરથી બીજા કોઈ પણ મસાલા ઉમેરેલા નથી, ફક્ત અડદિયાનો મસાલો જ ઉમેરેલો છે, જે પચીસ ગ્રામ જેટલો છે, જેનાથી ખૂબ જ સરસ ટેસ્ટ આવે છે, એટલે આપણે ઉમેરેલો છે. તમને પસંદ ન હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો, એકલો સૂંઠ પાવડર પણ ઉમેરી શકો છો. હવે જે તળેલો ગુંદ હતો તે ઉમેરી દેશું. મિશ્રણ આપણું નવસેકું ગરમ જ છે, એટલે આપણે ડ્રાયફ્રૂટને તળેલા નથી, આ રીતે જ ઉમેરી દીધા છે. ગુંદ ઉમેરી દઈ પછી આપણે જે ચાસણી હતી તે ઉમેરી દઈશું અને ગુંદ ચાસણીને લોટ સાથે સરસ મિક્સ કરી દેવાનું છે. અહીંયા તમારે જો ગુંદને એમનેમ પીસીને ઉમેરવો હોય તો તે રીતે પણ ઉમેરી શકો છો અને આ રીતે આખો પણ રાખી શકો છો. હવે આ મિશ્રણને આપણે થોડી વાર માટે ચલાવવાનું છે. અહીંયા ગેસ ઉપર રાખવાની કાંઈ જરૂર નથી. પાંચ મિનિટ માટે આ મિશ્રણને ચલાવશો ને મિશ્રણ સરસ થીક થઈ જશે. ચાસણી લોટ સાથે મિક્સ થશે ને એટલે હમણાં જામવા લાગશે, તમે જોઈ શકો છો. પછી આ મિશ્રણ હાથેથી અડી શકીએ એટલું ગરમ હોય ત્યારે જ આપણે તેમાંથી અડદિયા તૈયાર કરી લેવાના છે. જો તમારે અડદિયા ના બનાવવો હોય તો તમે કોઈ પ્લેટમાં તેને સેટ કરીને અડદિયા પાક તરીકે પણ યુઝ કરી શકો છો. તો તમે જોઈ શકો છો થોડી વારમાં મિશ્રણ આપણું આ રીતે થીક થઈ ગયું છે અને થોડું ગરમ પણ છે. તો આ રીતે આપણે ફટાફટ તેમાંથી અડદિયા તૈયાર કરી લેવાના છે. જો મિશ્રણ ઠંડુ થઈ જશે તો તમે અડદિયા નહીં બનાવી શકો, કારણ કે અડદિયા સરસ જામવા લાગે છે. એટલા માટે ફટાફટ આ રીતે તમારે તેમાંથી અડદિયા વારી લેવાના છે. અને ગાર્નિશિંગ માટે ઉપરથી આપણે એક એક કાજુનો ટુકડો રાખી દઈશું, જેથી દેખાવ પણ ખૂબ જ સરસ આવે. તો તૈયાર છે બજારમાં મળે તેવા ખૂબ જ સરસ એવા ડ્રાયફ્રૂટ, ગુંદ અને મસાલાથી ભરપૂર એવા અડદિયા. આ અડદિયા ફ્રેન્ડ્સ તમે ખાઈ લેશો ને એટલે શરીરમાં કોઈ પણ પ્રકારના દુખાવા કે બીમારી હશે બધી જતી રહેશે. શિયાળો છે એટલે બધાએ ખાવા જોઈએ. તો તમે જોઈ શકો છો આપણા અડદિયા બનીને તૈયાર છે. આટલા માપથી વીસથી પચીસ નંગ જેટલા અડદિયા બનીને તૈયાર થાય છે. તો ઘરે તમે બજાર કરતાં રિઝનેબલ પ્રાઇસમાં આ અડદિયા બનાવી શકો છો અને ચોખ્ખા પણ છે. તો તમે જરૂરથી ટ્રાય કરજો અને વિડીયો પસંદ આવ્યો હોય ફ્રેન્ડ્સ તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને વધુમાં વધુ તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બરમાં શેર કરી દેજો અને કેના કેના અડદિયા ફેવરેટ છે તે પણ કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને વિડીયો સારો લાગ્યો હોય ફ્રેન્ડ્સ તો વિડીયોમાં એક લાઇક જરૂરથી કરી દેજો અને કમેન્ટ પણ કરી દેજો કે તમે આ વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો. તો મળીશું આવી બીજી શિયાળા સ્પેશિયલ રેસીપી સાથે, ત્યાં સુધી આવજો. Thank you for watching. અને મારી આ રીતથી તમે પણ અડદિયા જરૂરથી ટ્રાય કરજો અને વિડીયો પસંદ આવ્યો હોય ફ્રેન્ડ્સ તો સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલવાનું જ નથી. તો અહીંયા હું તમને તોડીને પણ બતાવું છું, ખૂબ જ સરસ એવા સોફ્ટ એવા આપણા અડદિયા તૈયાર થયેલા છે. તમે જોઈ શકો છો, જે વડીલોને દાંત નથી તે પણ આસાનીથી ખાઈ શકે એવા અડદિયા તૈયાર થયા છે. પણ વડીલો ખાવાના હોય તો ડ્રાયફ્રૂટનો ભૂકો ઉમેરવાનો, આખા નહીં ઉમેરવાના. દાંત હોય તો આખા પણ ઉમેરી શકો છો.